રંગીલા રંગીલા ઓ મેરા દેશ રંગીલા. મારો ટેસ્ટમાં પહેલો નંબર આવ્યો, પહેલો. ટ્રોફી મળી છે, ટ્રોફી. ઓ મમ્મી, મારો ટેસ્ટમાં પહેલો નંબર આવ્યો, પહેલો. હા હા, બીજા ટેસ્ટની તૈયારી કરવા ફટાફટ બેસી જાઉં. બીજા ટેસ્ટમાં પહેલો નંબર લાવવાનો છે, પહેલો. હા. ઓહો, ગણિતમાં આટલા બધા દાખલા આલ્યા છે, કાર ગણાઈ રહેશે. ઓહો, ભરત સરે આટલું બધું લેસન આલ્યું છે, હવે કાર ગણાઈ રહેશે. લો, ફટાફટ કરી લઉં. હા, શું કીધું પપ્પા? શું બીડિયા લેવા? પણ મારે તો હવે લેસન બાકી પડ્યું છે ને બીડિયા લેવા ક્યાંથી જવું? શું દસ રૂપિયા આપશો? દસ રૂપિયા મળશે ને લેસન તો પછી કરી લેજો. લાવો લાવો, ફટાફટ લઈને આવરો. હા હા, પપ્પાને બીડિયા લઈને આવરો ફટાફટ. મોહન કાકા, મજામાં ને? મારું પા કઈ બીડી પીએ છે? શું મોટી લંગર? તો એક મોટી લંગર હાલો. ઓહો, મારા પપ્પા આવડી મોટી પીએ. કોક અંદર આવતું તો હશે, કોઈને કહેતા ના. તો મને એક નોની લંગર હાલો. કોઈને કીધું ને તો કોઈ દિવસ તમારી દુકાન નહીં આવું પાછો. ઓએ હા, માર પા આવડી મોટી બીડી પીએ ને ગોમમાં ફોક મારતા હેડે ને અંદર કોક આવે તો છે, મુય બે ત્રણ લાવો ને ફોકો મારું પી. હા હા હા, बीड़ी पीने की तो कुछ अलग ही मजे મજે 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 હોએ હોએ. લો પપ્પા, તમારી બીડીયા. લો, હવે લેસન લખો પો, કાલે ટેસ્ટની તૈયારી કરું પી. હા હા, ગણિતમાં દાખલા ગણાઈ ગયા, વિજ્ઞાનમાં પ્રયોગ પૂરો થઈ ગયો. શું કીધું મમ્મી? શું શાકભાજી લેવા? પણ મારે તો અહીં ટેસ્ટની તૈયારી કરવી છે, કાલે ટેસ્ટમાં પહેલો નંબર લાવવાનો છે આખી શાળામાં. હા, શું મોબાઈલ ભાડવા આપશો? મોબાઈલ ભાડવા મળશે, લેસન તો પછી લખી દઈશું. લાવો લાવો, ફટાફટ લઈને આવરો. હા હા, આજ તો મોબાઈલ ભાડવા મળશે. ઓલો રાહુલિયો વાતો કરતો હતો ને ફ્રી ફાયર ની, આજ તો ફ્રી ફાયર ડાઉનલોડ કરીને રમશો ને મોજ કરશો ને ઢુવા ઢુ ઉડાડશો. હા, મંદી કાકા, મજામાં ને? માર મમ્મીએ શાક મંગાવ્યું છે, બે કિલો બટાકા, શેર ભેડા ને બસો ગરમ મરચાં પેક કરીને આપી દો. હા હા, હેડો. આજ તો તાન તાન ઘરે થઈને ફ્રી ફાયર ડાઉનલોડ કરીને રમવા માટે બેસી જાવ ફટાફટ. હા, લો મમ્મી શાક. મમ્મી, તમે નતું કીધું કે મોબાઈલ આપશું? તો લાવો હવે મોબાઈલ. હા હા, ફ્રી ફાયર રમો, ફટાફટ ડાઉનલોડ કરું. હા. ઓહો, આમાં ગન લેવાના, gun, short gun, short two two. ઓ હેડ હેડ પાંચસો ને પંચાવન નો. હા હા, ઓહો, ડેજે ડીકલ ઢુ ઢુ. હા, હવે લો થોડું ઇન્સ્ટાગ્રામ ભાળા, ઘણા દાડા છે એક રીલ બનાવવા પી લો. હા, હોય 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 બધો બધી બધો બધી હોય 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 બધો બધી બધો બધી. હા, હવે રીલ મેકઅપ ઇન્સ્ટાગ્રામમાં લાઈક ઓન ફોલો વધી દે દાન ધન. હા, લો તાર હવે મોબાઈલ મેકો, ટેસ્ટની તૈયારી કરાવી. હા હા, પૂરું, આ રેડી, આ કમ્પ્લીટ. શું કીધું પપ્પા? શું દારૂ લેવા? પણ મારે તો હવે લેસન બાકી પડ્યું, દારૂ લેવા જો કીધું. શું સો રૂપિયા આપશો? તો લાવો લાવો, હું ફટાફટ લઈને આવરો. હા, આજ તો પપ્પાને દારૂ લઈને આવરો ફટાફટ. હા, મારા પપ્પા કયો દારૂ પીએ છે? હોલ પીએ છે, તો હોલ આપો. ઓહો, મારા પપ્પા આવડો મોટો હોલ પીએ છે, તો મને એક નાની બાટલી આલો ને કોઈને કીધું ને તો કોઈ દિવસ તમારી દુકાન નહીં આવ પાછો. ઓય હો. હા, અલે અલે અલે, આ તો ખારું આવે છે, પણ આમાં કોક આવે તો એટલે કાકો પીએ છે ને કાકો.